અર્જુન ભગવાન કૃષ્ણ માધવને પૂછે છે કે હે પ્રભુ, કયા કર્મોના ફળ સ્વરૂપે ઘરમાં દીકરીઓ જન્મે છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર આપ સૌ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ સૌને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. અર્જુનનો પ્રશ્ન સાંભળ્યા બાદ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે કોઈ પણ સ્ત્રી કે પુરુષ જેને પૂર્વ જન્મમાં સારા કાર્યો કર્યા હોય તેને જ દીકરીના માતા પિતા બનવાનું સૌભાગ્ય મળે છે. દીકરીઓના જન્મ માટે ભગવાન એવા ઘરો જ પસંદ કરે છે જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે, કારણ કે મોટાભાગે જગતમાં દીકરીઓ જ એવી છે જે ઘરનો ભાર ઉઠાવી શકે તેમ છે. આ દુનિયાને સતત ચલાવે છે. માટે દીકરીઓને આદર આપવો જોઈએ. તેઓ આદર મેળવવા માટે બલિદાન આપે છે. શ્રી કૃષ્ણ અર્જુનને આગળ વાત કરતા કહે છે કે હે અર્જુન, જે દિવસે આ દુનિયામાં દીકરીઓનો જન્મ અટકી જશે તે દિવસે સૃષ્ટિનો વિનાશ થઈ જશે, સૃષ્ટિનો અંત આવી જશે. જો આપણે ભગવાન શ્રી કૃષ્ણની આ વાતોનો અમલ કરીએ તો આપણા જીવનમાં કાયમને માટે શ્રીહરિનો સાથ રહે છે, કારણ કે જો દીકરીઓ ના હોય તો કોઈના પરિવારની પ્રગતિ થઈ શકતી નથી. તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર સ્વર્ગ સમાન હોય છે, કારણ કે દીકરો એક પરિવારનું નામ રોશન કરે છે, જ્યારે એક દીકરી બે કુળ તારે છે, એક પોતાનું પિયર અને બીજી પોતાની સાસરીનું ઘર. તે તેના પિતાના ઘરે હોય ત્યારે પુત્રી તરીકેની દરેક જવાબદારી નિભાવે છે અને ઘરના દરેક સભ્યની લાડકવાઈ હોય છે. જ્યારે તેને પિયરમાં મળેલ પ્રેમ, આદર, માન, સન્માન જીવનના અંતિમ દિવસો સુધી તે તેના એ દિવસો ભૂલી શકતી નથી. માટે દરેક વ્યક્તિએ પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ આપવો જોઈએ. જ્યારે દીકરી સાસરીમાં જાય છે ત્યારે પુત્રવધુ તરીકેની દરેક જવાબદારી અદા કરે છે અને સાસરીનું નામ રોશન કરે છે. આજકાલ તમે સાંભળતા હશો કે દીકરીઓ અને પુત્રવધુ ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય તો પિંડદાન કરી શકે નહીં. આ વાત ખોટી છે, કારણ કે રામાયણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી રામના પિતા દશરથની પુત્રવધુએ તેમનું પિંડદાન કર્યું હતું, જેથી તેમને જન્મના ચક્રમાંથી મુક્તિ મળી હતી. તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે. તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે, કારણ કે દીકરીઓને લક્ષ્મી કહેવામાં આવે છે. ઘણા લોકોની વિચારસરણી એવી હોય છે કે દીકરી બોજ સમાન છે, તેઓને જલ્દીથી પરણાવી દેવી જોઈએ, તેઓના અભ્યાસ પાછળ વધુ ખર્ચ ન કરવો જોઈએ. આવી વિચારસરણી ધરાવતા લોકોને સમાજના લોકો થૂથૂ કરે છે.
જરા વિચારો કે છોકરીના મનમાં કેટલા સપના હોય છે, તેને કંઈક કરવું હોય છે. એટલા માટે દીકરીઓને તેમના સપના સાકાર કરવામાં મદદરૂપ થવું જોઈએ. દીકરીઓ જીવનભર હંમેશા પોતાના મા બાપ માટે વધારે વિચારે છે. માતા પિતા પ્રત્યે પ્રેમ અને લાગણી બતાવી શકે છે. મા બાપ, ભાઈ બહેન, સહેલી, કુટુંબ પરિવાર મૂકીને સાસરે જાય છે. આ ત્યાગ છે. કોઈ સાધુ સંતોનો ત્યાગ આની પાસે કંઈ નથી. આ ત્યાગને મારા સો સો સલામ. પિયરિયાના તમામ સંભારણાને પોતાના હૃદયમાં એક ખૂણામાં ધરબી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે છે કે વહુ કરિયાવરમાં શું લાવ્યા? કન્યાની લાગણીઓનો અહીંયા કોઈ વિચાર જ નથી કરતું. હકીકતમાં સાસરિયામાં આવતી દીકરી બાપને ઘરેથી શું શું લાવી એના કરતાં કેટલું બધું મૂકીને આવી છે. મા બાપ, ઘરબાર, પરિવાર, ગામ આ બધું મૂકીને આવી છે. આ વસ્તુનો જ્યારે સમાજ વિચાર કરશે ત્યારે જ તેના સંસારમાંથી સુગંધ આવશે અને નવી વહુનું સાસરિયામાં આવવું અને નવા બાળકનો જન્મ થવા જેવું છે. બાળક જ્યાં સુધી માના ઉદરમાં હતું એને કોઈ કષ્ટ ન હતું. ખોરાક, હવા, પાણી વગેરે દ્વારા તે મળતું. કોઈ અવાજ, ઘોંઘાટ નહીં, પૂર્ણ શાંતિ હતી એને માના ઉદરમાં. પરંતુ જ્યારે નવ મહિના બાદ એને બહાર આવવાનું થાય ત્યારે કષ્ટ થાય છે. હવે એને ખોરાક, હવા, પાણી જાતે લેતા શીખવું પડશે, ચાલતા બોલતા શીખવું પડશે. બસ આવું જ નવી આવેલી વહુ માટે છે, જે અત્યાર સુધી પિતાના ઘરે હતી, કોઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડે છે. સાસુ સસરા કે પરિવારના સભ્યો આવો ખ્યાલ રાખતા જ હોય છે. જેમ બાળકનો ઉછેર જે મહેનત, જે પ્રેમ માંગી લે છે, તેમ ઘરમાં આવેલી નવી વહુ આવો જ ઉછેર, મહેનત માંગી લે છે. દીકરીનો જન્મ થયા પછી પિતાને ત્રીજી અશ્રુભીની આંખ મળે છે, જે એના દિલમાં હંમેશા છુપાયેલી રહે છે. પ્રકૃતિએ પુરુષને રડવા માટે આ ત્રીજી આંખ જ્યારે રડે છે ત્યારે દીકરીને વિદાય આપતો ચોઘાર આંસુડે રડતો બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો સંતાનો માટે એક આધાર, એક વિશ્વાસ, એક આદેશ બની જાય છે. જ્યારે દીકરી માટે પિતાના ચહેરાની રેખાઓ એટલે કે લક્ષ્મણ રેખાઓ બની જાય છે. પિતાનો ચહેરો વાંચવામાં દીકરી જેટલી બીજી કોઈ વ્યક્તિ હોશિયાર નથી હોતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું હવે એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, અમારી આ વીડિયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કરીને આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. મળીશું હવે એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.